નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? જ્ઞાન સાથે ગમ્મત Star Coaching Class YouTube ચેનલમાં આપ તમામનું ફરીથી સ્વાગત છે. આજે આપણે પેરેગ્રાફ 14, જે આપણું નોલેજ પણ વધારશે અને જવાહર નવોદય, સૈનિક સ્કૂલ કે CET exam, આ ત્રણે ત્રણ એક્ઝામની અંદર જે ગુજરાતી ગદ્ય ગ્રહણ પૂછાય છે એનું સોલ્યુશન કેવી રીતે કરીએ એનું આપણે સિરીઝ ચલાવી રહ્યા છીએ. આગળ આપણે તમે 13 વિડીયો છે એ જોઈ જ લીધેલા હશે એવી આશા સાથે આજનો આ નવો પેરેગ્રાફ આપણે ચાલુ કરીએ છીએ. થઈ જાવ તૈયાર. પહેલું કામ આપણે હંમેશા એવું કરીએ છીએ કે બે પ્રશ્ન જોઈએ છીએ. પહેલો પ્રશ્ન છે કે ડોગ શોમાં શ્વાનની મૂલ્યાંકન પ્રક્રિયામાં કઈ બાબતો મહત્વની ગણાય છે? બીજો પ્રશ્ન વાંચીએ કે કઈ સંસ્થા ડોગ શોના માપદંડ નક્કી કરે છે? તો આના ઉપરથી આપણને એવી ખબર પડી કે આ પેરેગ્રાફ છે કાંઈક શ્વાન ઉપર કે ડોગ શો ઉપર હોવો જોઈએ. ક્લિયર છે? તો આપણે આ પેરેગ્રાફ આજનો ચાલુ કરીએ છીએ, વાંચવાનું ચાલુ કરી દઈએ. ચાલો જી, શું કહે છે? ડોગ શો એ માત્ર એક પ્રદર્શન નહીં, પરંતુ શિષ્ટતા, કુશળતા અને પ્રજાતિ નિષ્ણાંત મૂલ્યાંકનનું પ્રતિનિધિત્વ કરતું એક વિશિષ્ટ કાર્યક્રમ છે. ડોગ શો એટલે કેવો શો કે જ્યાં કૂતરાની હરીફાઈ થતી હોય. ડોગ એટલે કૂતરો થાય અને કૂતરાની હરીફાઈને રિલેટેડ શો છે એ વિદેશની અંદર ઘણી જગ્યાએ આપણને જોવા મળતા હોય છે કે જેમાં જે પાલતુ કૂતરાઓ હોય એની સ્પર્ધા યોજવામાં આવે. આગળ વાંચીએ. આ સ્પર્ધાઓમાં શ્વાનો, શ્વાનો એટલે કૂતરો, ડોગ, એની શારીરિક રચના, વર્તન, તાલીમ એટલે ટ્રેનિંગ અને જન્મગત લક્ષણોનું વિશ્લેષણ કરવામાં આવે છે. ત્યાર પછી આપણે આગળ વાંચીએ કે વિશ્વભરમાં વિવિધ ટેકનોલોજીકલ સંસ્થાઓ, વિવિધ કિનોલોજીકલ સંસ્થાઓ ડોગ શોના નિયમો અને માપદંડ નિર્ધારિત કરે છે, જેમાં અમેરિકન કેનેલ ક્લબ એટલે કે AKC અને ક્રુપ્સ જેવા પ્રતિષ્ઠિત સંગઠનો સામેલ છે. હજી આપણે આગળ વાંચીએ તો ડોગ શોમાં સ્પર્ધકોને અલગ અલગ વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે, જેમ કે toy, hound, working, sporting, non sporting. બરાબર. ત્યાર પછી આપણે આગળ વાંચીએ કે દરેક વર્ગમાં શ્વાનની મૂળ પ્રજાતિ લક્ષણો મુજબ પરીક્ષણ કરવામાં આવે છે.
ન્યાયાધીશો એટલે કે જે જજ હોય તે તેના શારીરિક બંધારણ, ચાલ, ગરિમા અને પ્રશિક્ષણને ધ્યાનમાં લઈ ગુણાંક આપે છે. હવે અહીંયા આપણે વાક્ય લખ્યું છે કે ન્યાયાધીશો તેના શારીરિક બંધારણ એટલે કે એનું શરીર કેવું છે, એની ચાલ કેવી છે, એનો રૂઆબ કેવો છે, ગરિમા કેવી છે, એટલે રૂઆબ જેવો શબ્દ આપણે કરી શકીએ. અને પ્રશિક્ષણ એટલે કે એને ટ્રેનિંગ કેવી મળેલી છે, આ બધું ધ્યાનમાં લઈ અને પછી એના માર્ક છે આપે છે. આ સ્પર્ધાઓમાં વિજેતા બનવા માટે શ્વાનના માલિકોને લાંબી તૈયારી કરવાની હોય છે, એટલે કે જે કૂતરાના જે માલિક હોય એને ખૂબ જ તૈયારી કરવી પડતી હોય છે. ત્યારબાદ આપણે આગળ વાંચીએ તો શ્વાનને યોગ્ય આહાર, નિયમિત કસરત અને વ્યાવસાયિક તાલીમ દ્વારા તૈયાર કરવામાં આવે છે. ડોગ શો એ માત્ર શ્વાન પ્રેમીઓ માટે જ નહીં, એટલે કૂતરા પ્રેમીઓ માટે જ નહીં, પણ વૈજ્ઞાનિક સંશોધન અને જનજાગૃતિ માટે પણ મહત્વપૂર્ણ સાબિત થાય છે. ક્લિયર? આ પેરેગ્રાફ આપણે વાંચી લીધા પછી જે કાંઈ પ્રશ્નો હોય અને એના માટે આપણે બીજી વાર પેરેગ્રાફ વાંચવો પડે, ત્રીજી વાર વાંચવો પડે, ચોથી વાર વાંચવો પડે કે પાંચમી વાર વાંચવો પડે, આપણે પેરેગ્રાફ વાંચી અને જ્યાં સુધી આન્સર આપણને મળે નહીં ત્યાં સુધી આપણે એનો પીછો મૂકવાનો નથી. પણ આપણે આન્સર તો છે એ સાચો સાચો અને સાચો જ આન્સર લઈ આવવાનો છે, જેથી કરીને આપણા માર્ક છે કટ ન થાય. પહેલો પ્રશ્ન છે કે ડોગ શોમાં શ્વાનની મૂલ્યાંકન પ્રક્રિયામાં કઈ બાબતો મહત્વની ગણાય છે? તો આપણે ન્યાયાધીશવાળી ક્યાંક વાત અહીંયા જોવા મળેલી હતી કે ન્યાયાધીશો તેના શારીરિક બંધારણ, ચાલ અને ગરિમા અને પ્રશિક્ષણને ધ્યાનમાં લઈ અને ગુણાંક આપે છે. તો આપણે અહીંયા બીજી ક્યાંક અહીંયા વાત હતી એ પણ જોઈએ કે મૂલ્યાંકન પ્રતિનિધિત્વ કરતું એક વિશિષ્ટ કાર્યક્રમ છે. આ સ્પર્ધામાં શ્વાનની શારીરિક રચના, વર્તન, તાલીમ અને જન્મગત લક્ષણોનું વિશ્લેષણ કરવામાં આવે છે. રેડી? તો કઈ મહત્વની ગણાય છે? હવે આ બે વાક્ય ઉપરથી આપણે આ પ્રશ્નનો આન્સર લઈ આવવાની ટ્રાય કરીએ તો ફક્ત શારીરિક આકર્ષણ એવું ન હોય, માત્ર શક્તિ અને ઝડપ એ પણ ન હોય, પછી માત્ર તેમના માલિકોનું વર્તન એ પણ નથી. આ જવાબ છે ને સાચો છે કે શારીરિક બંધારણ, વર્તન અને જન્મગત જે લક્ષણો છે એના ઉપરથી એનું વિશ્લેષણ કરવામાં આવે છે. ક્લિયર? ચાલો જોઈએ કઈ સંસ્થા ડોગ શોના માપદંડ નક્કી કરે છે? જો આપણે પેરેગ્રાફ ધ્યાનથી વાંચ્યો હોય તો આપણને એવી ખબર હતી કે કંઈક અમેરિકાની ક્યાંક વાત આવેલી હતી. તો આપણે શોધીએ તો જેમાં અમેરિકન કેનેલ ક્લબ AKC, અને ક્રૂઝ જેવા પ્રતિષ્ઠિત સંગઠનો સામેલ છે. તો અમેરિકન કેનેલ ક્લબ એવો આપણો આન્સર છે એ હોઈ શકે, એટલે આપણે એ આન્સર તરફ આગળ વધીએ તો યુનેસ્કોની વાત નથી, આની વાત છે વિશ્વ આરોગ્ય સંસ્થા WHO, બરાબર, જે હમણાં કોરોનામાં કાર્યરત હતી. પછી આંતરરાષ્ટ્રીય પશુપાલન સંઘ, એની તો ફકરામાં ક્યાંય વાત જ નથી. તો આ બી આન્સર છે આપણો સાચો આન્સર થશે. પછી જોઈએ આગળ, ડોગ શોના સ્પર્ધકોને સી રીતે વર્ગીકૃત કરવામાં આવે છે? ડોગ શોના સ્પર્ધકોને એટલે જે કૂતરાઓ આની અંદર જે ભાગ લે છે એને કેવી રીતે વર્ગીકૃત કરવામાં આવે છે? તો અહીંયા લખીને કે ડોગ શોમાં સ્પર્ધકોને અલગ અલગ વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે, જેમ કે ટોય, હાઉન્ડ, વર્કિંગ, સ્પોર્ટિંગ અને નોન સ્પોર્ટિંગ. રેડી? તો રંગ અને ઊંચાઈના કારણે એવો આપણો આન્સર ના હોય, તુલનાત્મક વજનના આધારે નહીં, વિવિધ વર્ગો જેમ કે ટોય, હાઉન્ડ અને વર્કિંગ વગેરે આની આપણે વાત છે, માત્ર તેમના માલિકના સામર્થ્ય પણ નહીં. તો ફકરાની અંદર જ આન્સર હોય છે, આપણે વ્યવસ્થિત પેરેગ્રાફ વાંચી અને આપણે આન્સર છે લઈ આવવાની ટ્રાય કરવાની હોય છે, એમનેમ હવામાં તીર મારવાના નથી. રેડી? જ્યાં સુધી આન્સર ન મળે ત્યાં સુધી આપણે પેરેગ્રાફ વાંચવાનું છોડવાનું નથી. ડોગ શોની મહત્વ શામાં છે? ડોગ શોની મહત્વતા શામાં છે? તો જોવો જી, શ્વાન પ્રેમીઓને મનોરંજન આપવામાં, માત્ર શ્વાનના શારીરિક સૌંદર્યને પ્રદર્શિત કરવામાં, વંશવૃદ્ધિ, જનજાગૃતિ અને વૈજ્ઞાનિક સંશોધનોમાં અને માત્ર પ્રતિષ્ઠા લોકો અને શોખિયાત સ્પર્ધા તરીકે. તો આવો કંઈક આન્સર છે ને આ છેલ્લા વાક્યની અંદર હોવો જોઈએ એવું આપણે લાગે છે કે શ્વાનને યોગ્ય આહાર, નિયમિત કસરત અને વ્યાવસાયિક તાલીમ દ્વારા તૈયાર કરવામાં આવે છે. પછી લખ્યું છે કે ડોગ શો માત્ર શ્વાન પ્રેમીઓ માટે જ નહીં, બરાબર, એટલે પહેલો આન્સર તો નીકળી જાય, પણ વૈજ્ઞાનિક સંશોધન અને જનજાગૃતિ માટે પણ મહત્વપૂર્ણ સાબિત થાય છે. તો વનસુધી, જનજાગૃતિ અને વૈજ્ઞાનિક સંશોધનોમાં આ આપણો સાચો આન્સર થાય. આ ત્રણ આન્સર નીકળી જાય. વેરીફાઈ થઈ ગયા પછી જ આપણે આપણો આન્સર છે એ ટીક કરશું. જોઈએ આગળનો પ્રશ્ન. મૂલ્યાંકન. મૂલ્યાંકનનો સમાનાર્થી શબ્દ કયો થાય? મૂલ્યાંકન એટલે કે માર્ક્સ આપવા, બરાબર, કે પછી આપણે જે ટેસ્ટ પેપર આપ્યું એનું પેપર ચેક કરવું, બરાબર, આવો આપણે એનો અર્થ કરી શકીએ. તો અવગણના, અસફળતા, ક્ષતિ એટલે ભૂલ, આવો શબ્દ એનો સમાનાર્થી ન હોઈ શકે. પ્રશિક્ષણ, બરાબર, કે એની પરીક્ષા અને એનું મૂલ્યાંકન, બરાબર, કે ભાઈ માર્ક આપવા, એના જેવો અર્થ થાય. તો પ્રશિક્ષણ છે એનો યોગ્ય સમાનાર્થી શબ્દ હોય એવું બંધ બેસે છે. ક્લિયર છે?
તો આજનો આપણો આ વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. આજનો જે આ પેરેગ્રાફ હતો એ પેરેગ્રાફ નંબર 14 હતો. પેરેગ્રાફ નંબર 15 સાથે આપણે ફરીથી મળવાના છીએ. અને આ ચેનલની અંદર આપણે નવોદયને રિલેટેડ, સીઈટીને રિલેટેડ તમામ ચેપ્ટર જે સૈનિક શાળાની સ્કૂલની અંદર પણ આપણને મદદ થાય, બરાબર, એવા તમામ ગણિતના ચેપ્ટર, પેરેગ્રાફ અને આકૃતિના વિડીયો આપણે તમારા માટે લઈ આવીએ છીએ. પેપર સોલ્યુશન પણ લઈ આવીએ છીએ. આપણી ચેનલની અંદર ફેઝ 2ની અંદર જે એક્ઝામનું પેપર લેવામાં આવતું હોય, જેનું અંગ્રેજીમાં પેપર હોય કે હિન્દી મીડિયમમાં હોય, એનું ટ્રાન્સલેશન ગુજરાતીમાં કરી અને ફક્ત ને ફક્ત આપણી ચેનલની અંદર એનું તમામ દાખલાનું સોલ્યુશન છે એ ગયા પેપરનું પણ આપણે મોકલેલું છે. તો વ્યવસ્થિત એ બધા વિડીયો છે આપણે જોઈ અને યોગ્ય તૈયારી કરી એવી આશા સાથે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો. ધન્યવાદ. Thank you very much. જય હિન્દ, જય ભારત.